નમસ્કાર મિત્રો, આ વખતે સ્વાગત છે આપણો નવા વ્લોગમાં. આ વખતે આપણે જઈ રહ્યા છીએ શ્રી લોહેશ્વર મહાદેવ Loteshvar ધામ, જે સમી તાલુકો કે સરસ્વતી તાલુકો બંનેની વચ્ચે આવે છે. ચલો આપણે જઈએ અને જોઈએ.
मधुस्मिता वाच परममृतं निर्मितवत तव ब्रह्मन् किं वा अपि सुरगुरोर्विस्मयपदम्। मम त्वेतां वाणीं गुणकथनपुण्येन भवतः। पुनामित्यर्थेऽस्मिन् पुरमथन भूतिर्व्यवसिता।
किमिह किं कायः स खलु किमुपायः
શ્રી લોહેશ્વર મહાદેવ મંદિર, જે નવી કામગીરી ચાલુ છે મંદિરની.
त्रिभुवनम्। किमाधारो धाता सृजति किमुपादान इति च। अतर्क्यैश्वर्ये त्वय्यनवसर।
Loteshvar મહાદેવનું નવીનતમ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ હોવાથી અહીંયા એક અનેરું અને એક ભવ્ય મંદિરનું નિર્માણ પામી રહ્યું છે. મંદિરની અંદર યજ્ઞશાળા, ધર્મશાળા, ભોજનાલય, રહેવા તથા જમવાની સગવડ મંદિરની અંદર ઉપલબ્ધ છે. બરાબર, અહીંયા તમે ધર્મના કામો તથા યજ્ઞ માટે પણ આવી શકો છો. અહીંયા
हतधियः। कुतर्कोऽयं कांश्चिन् मुखरयति मोहाय जगतः।
પેલા મંદિર નાનું હતું ને, એક બધે બેહવાની સુવિધા જેવું હતું, મસ્ત.
થઈ ગયું.
આમ તો અત્યારે આપણે જે લોટેશ્વર મહાદેવ કે જે લોહેશ્વર મહાદેવથી પણ પ્રખ્યાત છે ત્યાં આપણે બેઠા છીએ. અહીંયાની જે દંતકથા અનુસાર એમ કહેવામાં આવે છે કે આપણા ગુજરાતની અંદર ઠેક ઠેકાણે શંકર ભગવાનના મંદિર એટલે કે શિવલિંગ આપણે જોવા મળે છે, પરંતુ આનો ઇતિહાસ મહા મહાભારત વખતથી જાણીતો છે. હવે કથા અનુસાર એમાં દંતકથા છે એના અનુસાર એમ કહેવામાં આવે છે કે જ્યારે આ વિસ્તાર એક જંગલ વિસ્તાર હતો, ધર્મારણ્ય નામે જંગલ વિસ્તાર કરીને ઓળખાતો, બરાબર. અહીંયા પાંડવો પોતાના વનવાસ દરમિયાન આવેલા હતા. હવે અહીંયા ધર્મરાજાને એક એવો નિયમ હતો કે શંકર ભગવાનની પૂજા કર્યા સિવાય કોઈ દિવસ જમવું નહીં. હવે આ જંગલની અંદર કોઈ જગ્યાએ શિવલિંગ મળે ના મળે અને ભીમને ખૂબ ભૂખ લાગેલી, એટલે ભીમે માટીની લોટીને ઊંધી વારી અને ધર્મરાજાને કીધું કે આ બધું મૂકી અને ધર્મરાજાને કીધું કે ભાઈ આ શિવલિંગ છે, આ શિવલિંગ તમે પૂજા કરી લો એટલે આપણે જમી લઈએ. એટલે ત્યારબાદ ધર્મરાજાએ પૂજા કરી અને અહીંયા શિવલિંગની સ્થાપના, લોટીને શિવલિંગ સમજી તેની પૂજા કરી અને પછી જમી લીધું. ત્યારબાદ ભીમ લોટી પાછી લેવા આવ્યો. લોટી પાછી લેવા આવ્યો એટલે ભીમથી પહેલાં માથેથી ઉખાડી, ના ઉખડી એટલે એને ગદા મારી. ગદા મારતા લોટી તૂટી અને અંદરથી દૂધની ધારા પ્રમાણે વહેવા માંડી. એટલે ભીમે શંકર ભગવાનનું રૂપ સમજી અને નતમસ્તક થયો અને પછી ત્યારબાદ આ ધીમે ધીમે જેના કારણે લોહેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત થયું આ મંદિર. એટલે અત્યારે હાલે પણ આ મંદિર છે. અહીંયા સામેની બાજુ જ પંચકુંડ આવેલો છે. મંદિરના સામેના ભાગમાં જ પંચકુંડ આવેલા છે, જે સ્વસ્તિક આકારમાં, અને વચ્ચે સમચોરસમાં પાણીનો કુંડ છે. અત્યારે પાણીના કુંડમાં નાહવાની મનાઈ છે. અહીંયા આપણે પિતૃઓની તર્પણ વિધિ, પિતૃપક્ષના અને બધી વિધિ કરી શકીએ છીએ. દૂરથી અહીંયા દર્શનાર્થે આવે છે.
એ સોનાના ઈંટી હોનાના દાગીના ગોમણને જુએ ભાઈ.
અત્યારે હાલ આ મંદિર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના અનુદાનથી નવીન દુકાનો તથા ધર્મશાળાનું બાંધકામ કરેલ છે. હવે ધર્મશાળાની અંદર રોકાવા માટે ત્રણસો રૂપિયા ચાર્જ છે અને જમવા માટે અહીંયા પાસ સિસ્ટમ છે. પાસ સિસ્ટમમાં તમે વધારે પડતા માણસો હોવ તો અગાઉથી જાણ કરીને આવવાથી એ લોકો આપણને જમવાનું બનાવી આપે છે. જમવામાં પૂરી શાક, દાળ ભાત, એના પચાસ રૂપિયા ચાર્જ લેશે પર વ્યક્તિ. અને તેની લાડુને એવું આપણે જમાડવામાં એડ કરાવવું હોય તો થાળીનો ચાર્જ વધી જાય છે. જેમનો ફોન નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે આપી દઈએ છીએ, તો જેથી કરીને તમારે કોઈને અહીંયા મુલાકાત લેવી હોય તો તમે મુલાકાત લઈ કોન્ટેક કરી તમે અહીંયા આવી શકો છો. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો. આભાર.
Subscribe, like.